નમસ્તે વિદ્યાર્થીઓ, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણે ગયા વિડીયોમાં પ્રયત્ન કરો પેજ નંબર અગિયાર ઉપર જે સંખ્યાઓ આપી છે એ સંખ્યાઓને આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખતા શીખી ગયા, બરાબર? અને કઈ રીતે વંચાય બંને પદ્ધતિમાં એ પણ આપણે શીખી ગયા. તો આજે આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ એક, એનો દાખલા નંબર એક જોઈએ. ખાલી જગ્યા પૂરો. એનો એક, એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર. તો જ્યારે આ રીતે સંખ્યા પૂછી હોય, બરાબર, જ્યારે રકમ આવી રીતે પૂછી હોય આપણને, તો આ રીતે જ્યારે આપણને સંખ્યા આપી હોય, બરાબર, જેમ કે અહીંયા છે એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર, કેટલા દસ હજાર બરાબર એક લાખ થાય આપણને અહીંયા પૂછ્યું છે. તો આપણે શું કરવાનું છે? તો એની શોર્ટ ટ્રીક છે કે અહીંયા જે પણ સંખ્યા આપી હોય એને પહેલાં આપણે લખી દઈશું એક લાખ અને એના છેદમાં આપણે લખીશું અહીંયા જે સંખ્યા આપી હોય એ દસ હજાર. પછી આપણે એ સંખ્યાઓનો ભાગાકાર એટલે કે ઝીરો છે બધા ઉડાઈ દઈશું. કેટલી સંખ્યા બચી? તો દસ. એક લાખ બરાબર દસ વખત દસ હજાર થાય. હવે આપ્યું છે બી એક મિલિયન, તો અહીંયા આપણે લખીએ એક મિલિયન, એના છેદમાં કેટલા છે? સો હજાર. તો આપણે લખીશું સો હજાર, બરાબર. હવે બધા ઝીરો આપણે કટ કરીશું તો કેટલા બચ્યા અહીંયા? દસ. એક મિલિયન બરાબર દસ સો હજાર. એક કરોડ બરાબર ખાલી જગ્યા દસ લાખ. તો આપણે એક કરોડ લખીશું પહેલા, પછી એના છેદમાં દસ લાખ. હવે આ જે ઝીરો છે એને ઉડાવતા આપણી પાસે કેટલી સંખ્યા બચી? દસ. તો એક કરોડ બરાબર ખાલી જગ્યા દસ લાખ. હવે ડી છે એક કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન, તો એક કરોડ લખીશું, છેદમાં લખીશું મિલિયન, એટલે એક મિલિયન લખીશું આપણે. ઝીરો કટ કરતા દસ, એટલે એક કરોડ બરાબર દસ મિલિયન થાય. એક મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. તો અહીંયા પહેલા એક મિલિયન લખીશું આપણે અને નીચે લાખ લખીશું.
એને ઝીરો કટ કરતા દસ, એટલે એક મિલિયન બરાબર દસ લાખ થાય. તો હવે આપણે જોઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બે છે, યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. આપણે શું કરવાનું છે? અહીંયા જે સંખ્યા શબ્દોમાં આપી છે એને આપણે એ સંખ્યાને લખવાની છે અંકમાં અને અલ્પવિરામ પણ મૂકવાના છે. તો અહીંયા સંખ્યા આપી છે તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત. તો આ સંખ્યાને આપણે અંકમાં લખીએ તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત, બરાબર? આ થઈ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ, જેમાં એકમ દશક સોની આગળ અલ્પવિરામ, લાખ હજાર દસ હજારની આગળ અલ્પવિરામ, લાખ દસ લાખની આગળ અલ્પવિરામ, આ રીતે આવે છે, બરાબર? તો અહીંયા થશે તોતેર પછી કોમા તોતેર લાખ કોમા પંચોતેર હજાર કોમા ત્રણસો સાત. હવે બી જોઈએ નવ કરોડ પાંચ લાખ એકતાળીસ. તો નવ કરોડ, કરોડના સ્થાનમાં નવ લખીશું. હવે પાંચ લાખ એટલે કે દસ લાખના સ્થાનમાં ઝીરો આવશે, તો પાંચ લાખ સીધા એકતાળીસ આપ્યા છે એટલે હજારના સ્થાનમાં કોઈ નથી સંખ્યા તો ઝીરો, સોના સ્થાનમાં પણ કોઈ સંખ્યા નથી એનો પણ ઝીરો અને એકતાળીસ, બરાબર? નવ કરોડ પાંચ લાખ એકતાળીસ. હવે આપણે જોઈએ સી, સાત કરોડ બાવન લાખ સાત કરોડ બાવન લાખ એકવીસ હજાર એકવીસ હજાર ત્રણસો બે, બરાબર? સાત કરોડ બાવન લાખ એકવીસ હજાર ત્રણસો બે. હવે ડી જોઈએ અઠ્ઠાવન મિલિયન. તો અહીંયા અઠ્ઠાવન મિલિયન, મિલિયન પછી કોમા ચારસો ત્રેવીસ હજાર ચારસો ત્રેવીસ હજાર બસો બે બસો બે. આ કઈ પદ્ધતિ છે? તો આ છે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ, જેમાં એકમ દશક સો કોમા હજાર દસ હજાર સો હજાર કોમા મિલિયનમાં આવશે એક મિલિયન દસ મિલિયન સો મિલિયન, પછી કોમા એક મિલિયન દસ મિલિયન સો મિલિયન, બરાબર? તો આમાં ત્રણ ત્રણના જૂથ ત્રણ ત્રણ સંખ્યા પછી કોમા આવે છે. હવે જોઈએ ઈ, ત્રેવીસ લાખ ત્રીસ હજાર દસ.
ત્રેવીસ લાખ ત્રીસ હજાર દસ. તો સોના સ્થાનમાં કશું નથી તો ઝીરો દસ. બરાબર? ત્રેવીસ લાખ ત્રીસ હજાર દસ. આ થઈ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. બરાબર? તો એમાં આ રીતે કોમા મુકાય. હવે જોઈએ દાખલા નંબર ત્રણ. તો આ દાખલામાં આપ્યું છે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. બરાબર? આમાં યોગ્ય રીતે અલ્પવિરામ મૂકવાના છે, પણ કઈ પદ્ધતિ પ્રમાણે? ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે. તો આપણે જોઈએ એકમ દશક સો અલ્પવિરામ હજાર દસ હજાર અલ્પવિરામ લાખ દસ લાખ અલ્પવિરામ. બરાબર? આ રીતે અલ્પવિરામ મુકાશે. હવે આપણે અહીંને લખીએ આઠ કરોડ આઠ કરોડ પંચોતેર લાખ પંચાણું હજાર સાતસો બાસઠ. બરાબર? આઠ કરોડના સ્થાનમાં માંથી આઠ કરોડ પંચોતેર લાખ પંચાણું હજાર સાતસો બાસઠ. હવે જોઈએ બી, એકમ દશક સો કોમા હજાર દસ હજાર કોમા લાખ દસ લાખ. તો આમાં થશે પંચ્યાસી લાખ છેતાળીસ હજાર બસો ત્યાસી. પંચ્યાસી લાખ છેતાળીસ હજાર બસો ત્યાસી. હવે જોઈએ સી, એકમ દશક સો કોમા હજાર દસ હજાર કોમા લાખ દસ લાખ કોમા કરોડ. તો નવ કરોડ નવ્વાણું લાખ, હજારના સ્થાનમાં ઝીરો છે માટે સીધું છેતાળીસ. નવ કરોડ નવ્વાણું લાખ છેતાળીસ. નવ કરોડ નવ્વાણું લાખ છેતાળીસ. હવે ડી જોઈએ આપણે, એકમ દશક સો કોમા હજાર દસ હજાર કોમા લાખ દસ લાખ કોમા કરોડ. નવ કરોડ ચોર્યાસી લાખ બત્રીસ હજાર સાતસો એક. નવ કરોડ ચોરાશી લાખ બત્રીસ હજાર સાતસો એક. હવે જોઈએ દાખલા નંબર ચાર. હવે જોઈશું દાખલા નંબર ચાર. આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. તો આપણે અહીંયા અલ્પવિરામ મૂકવાના છે, પણ કઈ રીતે? આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે, અને એ જ રીતે શબ્દોમાં પણ લખવાની છે સંખ્યા. તો જોઈએ, આમાં છે એકમ દશક સો અલ્પવિરામ હજાર દસ હજાર સો હજાર અલ્પવિરામ લાખ મિલિયન દસ મિલિયન. બરાબર? જો જેને ખ્યાલ ના આવે એને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં શું કરવાનું છે? તો કે એક દસ સો કોમા એક દસ સો કોમા એક દસ સો, એ રીતે ત્રણ ત્રણ સંખ્યા પછી કોમા મૂકવાના છે. બરાબર? હવે જોઈએ આને કઈ રીતે લખાય. તો આ મિલિયનનું ખાનું છે, આ હજાર. તો મિલિયન કેટલા છે? તો દશક સુધી, તો ઇઠ્યોતેર મિલિયન નવ નવસો એકવીસ હજાર બાણું. હવે બી જોઈએ, એકમ દશક સો કોમા હજાર દસ હજાર સો હજાર કોમા મિલિયન. તો આને લખીશું આપણે સાત મિલિયન ચારસો બાવન હજાર બસો ને ત્રાસી.
સાત મિલિયન ચારસો બાવન હજાર બસો ત્યાસી. હવે સી જોઈએ, એકમ દશક સો કોમા હજાર દસ હજાર સો હજાર કોમા મિલિયન દસ મિલિયન. નવ્વાણું મિલિયન નવસો પંચ્યાસી હજાર એકસો બે. નવ્વાણું મિલિયન નવસો પંચ્યાસી હજાર એકસો બે. હવે જોઈએ ચોથું, એકમ દશક સો કોમા હજાર દસ હજાર સો હજાર કોમા એક મિલિયન દસ મિલિયન. તો આને લખાશે અડતાલીસ મિલિયન ઓગણપચાસ હજાર આઠસો એકત્રીસ. તો આને આપણે લખીએ અડતાળીસ મિલિયન ઓગણપચાસ હજાર આઠસો એકત્રીસ. તો વિદ્યાર્થીઓ, આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક એનું સોલ્યુશન કર્યું. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બે સાથે. તો તમે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.